ક્યાંક વહીવટી રીતે ખુબ મોટું માર્ગદર્શન પૂરું પાડીને ગુજરાતના પ્રશ્નો પાર્લામેન્ટ પંદર વાર તાલુકા પંચાયત પાંચ વાર જિલ્લા પંચાયત બે ધારાસભ્ય અને આ બે હાજર માં લોકસભા સુધી જયારે રાજયોગ અને જનતાના આશીર્વાદ જયારે મળતા હોય છે નિકાલસતાથી કામ થતું હોય છે ત્યારે આ મારી પોતાની હેટ્રિક થઈ અને ભારતીય જનતા જનતા પાર્ટીની હેટ્રિક આપણે કોંગ્રેસ સત્તર ની ચૂંટણી બાવી ની અને આ ચોવી ની ત્યારે આપ સૌને એટલું ચોક્કસ થી કહીશ કે કોંગ્રેસના એક નાના કાર્યકર તરીકે અઠ્યાવીસ વર્ષ સુધી કામ કર્યું છે

કે પેલું ઓપ્શન એ હતું કે કઈ વ્યક્તિગત રીતે મેળવવું હોય ધંધા રોજગાર ગયા અને જયારે કોંગ્રેસ પાર્ટીની એમને જરૂર હતી એ ટાઈમે રણ છોડ્યું કદાચ આપણે આ રસ્તો આપણા વ્યક્તિગત સ્વાર્થ માટે એ પસંદ કરવો પડે બીજા નંબર નો અમારી બધા પાસે ઓપ્શન હતું કે જ્યારે એ આપણે નથી કરી શકીએ વિચારધારા સાથે કોંગ્રેસ પાર્ટી આપણને ખૂબ આપ્યું અને રાજ્ય ખૂણ ખૂબ આપ્યું તો હવે આપણે કદાચ આ બધાને પહોંચી ના પડે તો ટેમ્પરરી રીતે રાજકારણથી દૂર રહીએ તો એ પણ અમે પસંદ ના કર્યું કે રાજધારમાં અમારો નિભાવવો પડે ખરા સમયમાં કોંગ્રેસની મજૂરી કરવી પડે ઘૂંભ આપવી પડે મહેનત કરવી પડે એ ટાઈમે એક રણ પણ ના છોડાય તો અમારી પાસે ત્રીજું વાપ્શન એ વધ્યું હતું કે હવે પાણી થી કરીને છોટી ઉધી તાકાત લગાવીને કોંગ્રેસ પાર્ટી કરવા માટેનું કામ એ આપણે કરવું પડે એ સંઘર્ષનો રસ્તો અમે બધે અપનાવ્યો ગયા ગયા લોકો વચ્ચે આશીર્વાદ જનતાએ વોટ ને નોટ આપ્યું અને એટલું ચોક્કસ કહીશ કે જયારે આપણે લોકોને એમ લાગે કે આ જનતા માટે જ લડે છે લોકો માટે જ લડે છે તો લોકો પણ સો ટકા એના ઉપર ભરોસો મૂકીને જે રીતે મદદ કરવાની તકી હોય એ રીતે મદદ કરે છે ભારતો આ બે હજાર ચોવીસ નહીં પણ મોટાભાગની ચૂંટણીઓ બનાસકાંઠાની જનતાએ ફાળાથી જ આ સુધી લડાવી અને જીતાડી છે ત્યારે તેનું એટલું જ કારણ કે ઈમાનદારી પાંચની સાથેની અને લોકો સાથેની ગઈકાલે હું મારા આ ગહેવાનોને ત્યાં શોયબા મળવા ગયેલી એટલે એ કીધું તું દાદા હું આજે તમને ધારાસભ્ય તરીકે આ છેલ્લી વાર મળવા આવી છું અને કાલે આપણે રાજીનામું આપવાનું છે તો તમે અમારી હાથે આવો બધાય તો કે ના અમે રાજીનામામાં નહીં આવીએ અમારે જેટાને બોલાવાય એટલા ધારાસભ્ય હાજર થઈ જાય ફોન કરીએ એવા ધારાસભ્ય તો અમે રાજીનામું આપવાની વાત આવે તો અમે રાજીનામા અમે નહીં આવીએ આ એક પ્રેમ સ્નેહ લાગણી જે લોકોની હતી એનો હું આભાર માનું બનાસકાંઠાની જનતાનો અને અમિતભાઈ ચાવડા સાહેબના જીગ્નેશભાઈ ખૂબ વહીવટી રીતે કુશળ કિરીટ બધા એમને જયારે મુદ્દાઓ લખી આપવાના હોય ત્યારે એક નાની બેન તરીકે વહીવટી રીતે વિધાનસભા ગૃહ હોય અધિકારીઓ પાસે કામ હોય વિસ્તારનું કામ હોય તો ખૂબ મોટી મદદ કરી છે અને એ મદદના કારણે ક્યાંક ને ક્યાંક મનોબળમાં વધારો આવ્યો છે અને મનોબળ એવું કેળવ્યું પહેલી વખત જયારે હું વિધાનસભામાં બે હજાર અઢારમાં બોલવા ઉભી થઈ એ ટાઈમે અમિતભાઈ ચાવડા સાહેબ દંડક હતા અને મને એમ કે આજ શું બોલવું એમ પ્રશ્નોત્તરીમાં મારો પહેલો નંબર આવ્યો હતો પણ એ ટાઈમે બનાસકાંઠા જિલ્લાની જિલ્લા પંચાયત આપણે એ ટાઈમે જીતેલી હતી બહુમતી સાથે એનો ઉલ્લેખ કરાવ્યો એમને લખીને આપ્યું અને શરૂઆત વિધાનસભામાં બોલવાની અમિતભાઈ સાહેબ આપે કરાવી છે હવે લોકસભામાં લે છે ને આમ તો વિરજીભાઈ ખરેખર માતાજીને હું તો પ્રાર્થના કરતી હતી કે જેની ટૂંબર જીતી હોત તો વિરજીભાઈને અમે ધ્યાન ધ્યાન રાખો અને બધું જ સમજે જે હોમવર્ક લેસન કે જે માર્ગદર્શન આપવાનું થાય એ પૂરે પૂરો ટાઈમમાં આપોત પરきゃ એમાં આપણે સફળ નથી થયા પણ તમારું માર્ગદર્શન અમારા માટે ખૂબ ઉપયોગી નિવરશે અને જ્યાં પણ અમને માર્ગદર્શનની જરૂર હોય ત્યાં માર્ગદર્શન આપતા રહેજો મજૂરી કરવામાં કે પાછા નહી રહીએ ફળ ભગવાનને આપવાનું હોય છે અને આપણે આપણા કોંગ્રેસના કોંગ્રેસના કાર્યકરો કાયમી એ જ વિચારધારા સાથે લડ્યા છે કે ભાઈ ફળની આશા ના રાખો પુરુષાર્થ કરો પ્રચંડ પુરુષાર્થ કરો જિગ્નેશભાઈએ ખૂબ સારી વાત કરી કે અનેક સંસાધનો સામે લડવાના હતા અને અનેક સંસાધનો સામે લડવાનું હોવા છતાં બનાસ કાંઠાની ખબીરવંતી જનતા ખબીરવંતી પ્રજા કોંગ્રેસના ખબીરવંતા કોંગ્રેસના કાર્ય કરો બધું જ હતું છતાં પણ કોઈ પણ પ્રકારની પરવા કર્યા વગર અને ઘણા બધા એની અંદર ધાક ધમકીઓ

એટલો રાજી બતાવ્યો રાહુલજી પ્રિયંકાજીએ બનાસકાંઠાની અંદર આવીને એમને જાહેર સભા સંબોધી અને જે બનાસકાંઠાની જનતાને જે જનતાએ લાગણી આપી ખૂબ ખુશ હતા હું મેડમને પગે લાગી કે નહીં મેડમ કે પગે નહીં હું તમારો હાથ પકડીશ એક ગરીબ પરિવારની દીકરીનો હાથ સોનિયાજી પોતે પકડે એનાથી મારા માટે બીજો ગૌરવ નો દિવસ ના હોય છે ત્યારે કડો કોંગ્રેસ પાર્ટી આપ્યું છે મીડિયાએ મને ઘણી વખત પૂછ્યું કે હવે શું છે તો મેં કીધું આજે આ મારું માવડી મંડળ બીકે ગઢવી સાહેબ થી કરી જ્યારે હું રાજકારણમાં આવી ત્યારે પ્રમોદ રાવલ પ્રદેશ પ્રમુખ હતા એથી કરીને આજે શક્તિસિંહજી ગોહિલ પ્રદેશ પ્રમુખ છે આટલા પ્રદેશ પ્રમુખો સાથે અને નીચે યુથ કોંગ્રેસ હોય મહિલા કોંગ્રેસ હોય જનરલ કોંગ્રેસ હોય જ્યાં જવાબદારી સોંપી

ભરતસિંહ સોલંકી હોય કોંગ્રેસનું માવણી મંડળ હોય એ વખતના આગેવાનો હોય માધવસિંહ સોલંકી પરિવાર હોય કે દાદા હું તાલુકા પંચાયતની પ્રમુખ બી કે સાહેબ એક વખત હોય પહેલી વખત જ્યારે હું એમને મળી ઓગણીસસો માં પહેલી વખત મને બનાસકાંઠા જિલ્લા મહિલા કોંગ્રેસની પ્રમુખ બનાવી અને એમની હમછણની શિખાવણ આજે પણ યાદ કરીએ છીએ તો ઘણું બધું ઉપયોગી એમનું જે માર્ગદર્શન છે આજે પણ

ખૂબ તાકાતથી સારું કામ કરો અને એ વખત આ બાજુની બેન્ચમાં વ્યવહાર માટેની આશાપણ રહી છે ગુજરાત વિધાનસભામાં ત્યારે એક તીવ કોંગ્રેજ તરીકે એટલા મહેનત ઠોડા ખમ્યા છે કે જેટલું કદાચ એક વખત આવીને દ્રશ્ય દૃશ્ય જોવું છે અને ભગવાનને હું પ્રાર્થના કરું છું કે ટૂંક સમયની અંદર જ આપણો આશિષ નેતૃત્વ છે એ બેઠું છે

દિલ્હી આવજો ખૂબ સારું ચૂંટણી લડ્યા આપણા ધારાસભ્યો બધાને એમ હતું કે પરિણામ પહોંચાય કે ના પહોંચાય પણ કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરવી છે એ ઈરાદાથી સાથે બધા ધારાસભ્યો લડ્યા હતા એમને પણ હું આવનાર સમયમાં મજબૂત આવી પાછા પ્રજા વચ્ચે જાય અને પ્રજાનો જનમત મેળવીને કોંગ્રેસને મજબૂત કરે એવી હું ભગવાન પરમાત્માને બધા પ્રાર્થના કરું છું આ ગૃહમાં અનેક વખત જે સાચી ધારાસભ્યો તરીકે સરકારને નાના મોટા વિકાસના કામો હોય લોકોના કામો માટે હોય એમાં લડી અને જે ન્યાય અપાવવાનું કામ કર્યું છે એ બદલ પણ તમામ ધારાસભ્યોનો આભાર માનું છું આ સીએલપી લીડર તરીકે ચાવડા સાહેબ આપનો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે આ મીટર ટ્રમ ધારાસભ્ય તરીકે ખૂબ મોટો અનુભવ વિધાનસભા ગૃહનો અમારે તો આ લગભગ વર્ષે તો પાછું રાજીનામું બનાસકાંઠાની જનતા જનતાનું ઋણ ઉતારવા માટેની કોંગ્રેસ પાર્ટીને અમને સૌને શક્તિ આપે અને ગુજરાતના પ્રતિનિધિ તરીકે આપ સૌને ખાતરી આપું છું કે જેટલો પનો પોખ છે એટલું બોલવા કઈ બાકી નહીં રાખું અને જેટલી વાત સંસદના ગૃહમાં હોય મીડિયા સમક્ષ હોય મિનિસ્ટ્રી પાસે વિભાગો પાસે રૂબરૂ જઈને ક્યાંક ગુજરાત માટે કે એના માટે લડવાનું હોય માગણી કરવાની હોય તો પૂરી તાકાતથી કરીશ અને આવનાર સમયમાં આપ સૌ સાથે મળીને કોંગ્રેસ પાર્ટીને મજબૂત કરો વિરોધ પક્ષમાં ભલે આપણું સંખ્યા પર ઓછું હોય પણ બધા મજબૂત છે એક એક થી આ બધા ટીવી ચેનલના એન્કરો એટલું તો કહેતા થયા કે તમે જો કે કોંગ્રેસના ઉમેદવારો સંસદ તરીકે લાગે કે જનતા જનાદેશ આપે કે ના આપે પણ કોંગ્રેસે એવા ઉમેદવારો મેદાનમાં મૂક્યા છે છે કે કે સંસદ સંસદ તરીકે એમ લાગે આ સભ્ય ત્યારે મીડિયાનો ટૂન પણ જયારે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સાથે હવે જનતાનો અવાજ બન્યો છે ત્યારે એમની સાથે જે કઈ મીડિયાએ પણ મદદ કરી એમનો પણ આભાર વોટ હોય આભાર ના આપ્યો હોવાનો આભાર સમગ્ર મોવડી મંડળ આખું ગુજરાતનું નું નામનો તો વ્યક્તિગત વિશેષ આભાર માનવાનો રે પીરસીભાઈ ક્યાંક ઠમકો આપ્યો પણ પાટીદાર સમાજે અમને ખોબલે ને ખોબલે એવા વોટ આપ્યા છે કે બનાસકાંઠા ની અંદર હાઉ થી હાઈએસ્ટ લીડ એ પાટણ ભાઈ આપણે પાલનપુર વિસ્તાર ની કે ત્રીસ હજાર ની લીડ તો પાટીદાર એરિયા હોવા છતાં આપી અને આ બનાસકાંઠા ની સીટ જીતવામાં સફળતા આપી છે ફરી આપનું મારું સન્માન રાખવા બદલ विरोध पक्ष सौन खूप खूप हृदयपूर्वक आभार मानू आप सौ खूप खूप आभार मानू